જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક બ્રાહ્મણી ઉજ્જૈન નજીક રહેતી એની વાર્તા કરી હતી. આજે આપણે મથુરાદાસ ક્ષત્રિયની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. હવે શ્રી ગુસાઈજીના સેવક ગોપાલપુરના વતની મથુરાદાસ ક્ષત્રિય, જેમનો શ્રી ગુસાઈજીએ ત્યાગ કર્યાનું કહ્યું, તેમની વાર્તા કહીએ. એ મથુરાદાસ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ પ્રેમવલ્લરી છે. પ્રેમવલ્લરી શુભ આનનાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. આ મથુરાદાસનો જન્મ ગોપાલપુરમાં એક ક્ષત્રિયના ઘરે થયો છે. 20-30 વર્ષની વયે તેઓ એક વૈષ્ણવનો સંગ પામે છે અને શ્રી ગોકુળ આવે છે અને શ્રી ગુસાઈજીના સેવક થાય છે. તેઓ એ દિવસથી કાયમ શ્રી ગુસાઈજીના દર્શન કરવા માટે શ્રી ગોકુળ જાય છે. તેઓ શ્રી સુબોધિજીની કથા સાંભળીને ઘરે પાછા આવે છે. શ્રી ગુસાઈજી એક વખત તેમની બેઠકમાં બિરાજેલા છે. તેમની પાસે 5-7 વૈષ્ણવો બેઠા છે. ત્યારે મથુરાદાસ ત્યાં આવીને તેમને દંડવત કરે છે, આજ્ઞા પામીને બેસે છે. તે તેમને કહે છે, મહારાજાધિરાજ, શ્રી આચાર્યજી મહાપ્રભુજીની સૃષ્ટિમાં અને શ્રી ગુસાઈજીની સૃષ્ટિમાં કેટલો ફેર છે? એ પ્રશ્ન સાંભળીને શ્રી ગુસાઈજી મૌન રહે છે. પછી એક દિવસે પેલા બધા વૈષ્ણવો પ્રભુ સમક્ષ બેઠા હતા ત્યારે પ્રભુ મથુરાદાસને બોલાવીને કહે છે કે વૈષ્ણવ, મેં તારો ત્યાગ કર્યો છે. બધા વૈષ્ણવો શ્રી ગુસાઈજીનું કહેવું સાંભળીને પોતપોતાના ઘરે આવે છે. પછી મથુરાદાસ પણ લજ્જા પામીને તેમના ઘરે આવે છે. કોઈ પણ વૈષ્ણવ તે દિવસથી તેમને શ્રી કૃષ્ણ સ્મરણ કરતો નથી, તેની સાથે બોલતો નથી. કોઈ તેમને પોતાની પાસે બેસવા દે નહીં. જો તેઓ કોઈના ઘરે જાય તો કહે છે, ભાઈ, શું કામ અમારા ઘરે આવો છો? તમારો તો શ્રી ગુસાઈજીએ ત્યાગ કર્યો છે, તેથી અમારા ઘરે તમે નહીં આવો. આમ બધા વૈષ્ણવો તેમને કહે છે.
વ્યથિત બનેલા મથુરાદાસ માત્ર જળપાન કરીને 3 દિવસ રહે છે. ચોથે દિવસે તેઓ દેહ ત્યાગ કરવા નક્કી કરે છે અને ગામની બહાર ચાલી નીકળે છે. માર્ગમાં એક વૃદ્ધનું ઘર આવે છે, જે શ્રી આચાર્યજી મહાપ્રભુજીની સેવક છે. તેઓ તેને આ સમયે શ્રી કૃષ્ણ સ્મરણ કરતા જવાનું વિચારે છે, તેથી તેઓ તેના ઘરે આવે છે. ત્યારે આ વૃદ્ધા પોતાના શ્રી ઠાકોરજીને રાજભોગ ધરીને બહાર બેઠી છે. તેઓ જ્યાં જઈને તેને શ્રી કૃષ્ણ સ્મરણ કરે છે. આથી તે રાજી થઈને તેમને ભક્તિભાવથી બેસાડીને સવિનય કહે છે કે હું તો હવે વયસ્ક થઈ છું, તેથી મારાથી રોજ શ્રી ગુસાઈજીના દર્શને જવાતું નથી. પણ પ્રભુ ખૂબ દયાળુ છે કે આજે કૃપા કરીને વગર બોલાવ્યે મારા ઘરે પોતાના વૈષ્ણવને આ સમયે મોકલ્યા છે, તેથી પ્રભુની કૃપાનો પાર નથી. એ પછી તે મથુરાદાસને ઉઠીને સ્નાન કરવા કહે છે, જે સાંભળી તેઓ રડી પડે છે. એ વૃદ્ધા તેમને દુઃખનું કારણ પૂછે છે. તેઓ તેને તમામ વાત જણાવીને શ્રી ગુસાઈજી અને બધા વૈષ્ણવોએ તેમનો ત્યાગ કર્યો છે, પોતે દેહ ત્યાગ કરવા માગે છે. આજે ચોથો દિવસ છે અને પોતે જળપાન પણ કર્યું નથી એમ તેને કહે છે. ત્યારે વૃદ્ધા તેમને કહે છે, તમે પણ ખરા છો, બાળકના કહેવાનું ખોટું લગાડો છો. આ તો શ્રી ગુસાઈજી બાળક છે, ગાંડો હોય તે એમની વાતનું ખોટું લગાડે. માટે ઉઠો, સ્નાન કરીને દર્શન કરીને મંદિરમાં પહોંચી આપણે બંને શ્રી ગુસાઈજીના દર્શને જઈશું. એમ કહીને તેમના મનનું તે વૃદ્ધ સમાધાન કરે છે. પછી મથુરાદાસ સ્નાન કરે છે. ભોગ સરાવીને બંને જણ શ્રી ઠાકોરજીમાં પહોંચીને શ્રી ગુસાઈજીના દર્શને આવે છે. પછી મથુરાદાસ શ્રી ગુસાઈજીને દંડવત કરે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેમને કહે છે કે વૈષ્ણવ, તમે 4 દિવસ સુધી દેખાયા નથી, તમે ક્યાં ગયા હતા? ત્યારે પેલી વૃદ્ધા તેમને તેની બધી વાત કહે છે. ત્યારે શ્રી ગુસાઈજી શ્રીમુખે, અમે તો એને કશું કહ્યું નથી, એનો ત્યાગ કર્યો નથી. પ્રભુની વાત સાંભળી આ વૃદ્ધાની વાત સાચી માનીને વૈષ્ણવ ગદગદ થઈને તેમને દંડવત કરે છે.
પછી શ્રી પ્રભુ પેલા બધા વૈષ્ણવોને કહે છે, જુઓ વૈષ્ણવો, શ્રી આચાર્યજી મહાપ્રભુજીની સૃષ્ટિ આવી છે. પ્રભુની વાત સાંભળી બધા વૈષ્ણવો ચૂપ રહે છે. પછી એ બધા વૈષ્ણવોને દંડવત કરાવીને પોતે પણ દંડવત કરે છે. તેથી શ્રી ગુસાઈજી તેના પર કૃપા કરીને બે બીડા આપે છે. પેલી વૃદ્ધા એ વૈષ્ણવોને પોતાના ઘરે લઈ આવે છે અને સારી પેઠે મહાપ્રસાદ લેવડાવે છે. પછી એને ઘરે મોકલે છે. જ્યારે વૃદ્ધા શ્રી ગુસાઈજી પાસેથી પોતાના ઘરે જાય છે ત્યારે શ્રી ગુસાઈજી શ્રી મુખે એ વૃદ્ધાની બધી વાત પેલા વૈષ્ણવોને કહીને એની ખૂબ સરાહના કરે છે. એ સાંભળી બધા વૈષ્ણવો ચૂપ રહે છે. એ વૃદ્ધા શ્રી આચાર્યજીની આવી સેવક હતી, તેથી મથુરાદાસને એના સંગથી શ્રી ગુસાઈજીના સ્વરૂપનું જ્ઞાન થાય છે. મથુરાદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં એક વૈષ્ણવનો છોકરો દક્ષિણનો, એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.